નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાગ કાફી સંપૂર્ણ કર્યો છે. છેલ્લો જે લેસન નંબર નવ રાગ કાફીનો મેં મેકલો, એમાં આખો રાગ મેં તાલ સાથે વગાડીને બતાવેલો છે, દુગુન સાથે. તો એ રીતની તમારે પ્રેક્ટિસ કમ્પ્લીટ થઈ જાય એના પછી ત્યારબાદ આપણે રાગ કાફી આધારિત અત્યારે હું જે ગીત તમને બતાવવા જઈ રહ્યો છું, કસમે વાદે પ્યાર વફા બાતે હે સબ વાતો કા ક્યા. આ રાગમાં આમ જોવા જઈએ તો રાગ કાફી આધારિત છે એવું કહી શકાય. સંપૂર્ણ રાગ કાફી ઉપર છે પ્યોર એવું ના કહી શકાય, કારણ કે રાગ કાફીમાં આપણે ગ અને ની કોમળ આવે છે અને આ ગીતમાં ની કોમળ આવે છે, ગ શુદ્ધ આવે છે. અને વિશિષ્ટ લઢણ માટે એટલે કે વિશિષ્ટતા માટે એક બીજા સ્વરનો પણ ઉપયોગ થાય છે, એ તમને હું બતાવીશ વગાડીને. જ્યારે આ જે પહેલી કાળી છે એનો સા લીધો છે, એટલે કયા સ્વરોનો ઉપયોગ થાય છે રાગ કાફીમાં? ગ કોમળ આવે છે, અહીંયા શુદ્ધ આવે છે, બાકી બધા રાગ કાફીના છે. સા રે ગ મ પ ધ ની સા, અને નીચે મંદ્ર સપ્તકનો ની કોમળ. એક લાઈન તમને વગાડીને બતાવું છું. કસમે વાદે પ્યાર વફા સબ બાતે હૈ બાતોં કા ક્યા, કસમે વાદે પ્યાર વફા સબ બાતે હૈ બાતોં કા ક્યા. ફિંગર ઉપર ફિંગરિંગ ઉપર ધ્યાન આપજો. કોઈ કિસી કા નહીં યે જૂઠે નાતે હૈ નાતોં કા ક્યા, કસમે વાદે પ્યાર વફા સબ બાતે હૈ બાતોં કા ક્યા. બરાબર. હવે એનું નોટેશન છે એનો ફોટો પાડી હું તમને ચોક્કસ મોકલી આપીશ, પણ સાથે સાથે ધ્યાન શું રાખવાનું છે કે જે ગીત તમારે વગાડતા શીખવું છે એ ગીત બરાબર તમે સાંભળો, પાંચ છ વાર દસ વાર તમને મોઢે થઈ જાય, હૃદયમાં ઉતરી જાય, પછી એને તમે બેસાડવાની કોશિશ કરો. વગર સાંભળ્યું હોય તમે બેસાડવાની કોશિશ કરશો તો તમારું સ્વરજ્ઞાન થોડું ઘણું હશે તો પણ તમે બેસાડી નહીં શકો, એટલે તમે નાસીપાસ થઈ જશો. આ વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખજો. હવે જુઓ, ઢાળ ઉપર કેન્દ્રિત કરવાનું છે. ગીતનું ઢાળ છે કસમે વાદે, એ પ્રમાણે સ્વર વાગે છે કે નહીં એ ખાસ ધ્યાન રાખવાનું છે.
કસમે વાદે, તો કસમે સા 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 વા દે ગરે વાદે. વા માટે સા અને ગરે માટે દે માટે બે સ્વરો છે, ગરે. હવે પ્યાર વફા, પ્યાર પ્યાર, આ રીતના લેવાનું છે. રે સા પ્યાર વફા, સા સા વફા, સબ ની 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 મંદ્ર સપ્તકનો કોમળ, સબ બા, બા માટે બે સ્વરો છે, ની રે બા તે, તો બા તે ની રે રે હે, એના માટે પણ રે હે બા, બા માટે બે સ્વરો, રે ગ બા તો, તો માટે ગરે, તો રે ગ ગ રે બા તો કા, કા માટે પાછો રેસા કા ક્યા, બરોબર. આ પેલી લાઈન હવે વગાડવાની છે કઈ રીતના? કસમે વાદે પ્યાર વફા સબ બાતે હૈ બાતો કા ક્યા, આ રીતના વાગવી જોઈએ. હવે બીજી લાઈન, કોઈ પાપા કોઈ કિસી કા, સોરી, કોઈ કિસી કા, કા એના માટે પ નહીં, કા માટે કોઈ કિસી આટલું પ ઉપર છે, અથવા તો કોઈ કિસી કા નહીં નહીં નહીં, હી માટે ધ પ ન, એના માટે કોમળની નહીં, યે પ યે જૂઠે પ મ, જુ માટે બે સ્વર છે, પ મ મ ઠે માટે પ મ મ જૂઠે ના તે ના, એના માટે બે સ્વરો, ના મ ધ પ ના તે હે મ હે ના તો ના મગ ના તો ગરે, તો ના તો કા રે મ કા ક્યા. હવે ક્યાં થોડુંક લંબાવું છે, ક્યાં. તો બીજી લાઈન કેવી રીતના વાગશે? કોઈ કિસી કા નહીં યે झूठे नाते हैं नातों का क्या.
બરાબર? હવે આખી સ્થાયી વગાડીને બતાવી દઉં છું કે કેવી રીતના વાગશે, પછી એની તમે પ્રેક્ટિસ કરજો, બરાબર? અને મેં કીધા એ મુદ્દા ખાસ ધ્યાન રાખજો કે ગીતને બરાબર સાંભળજો, એનો ઢાળ સાંભળજો, શક્ય હોય તો મોઢે કરજો ગીત અને પછી એને બેસાડવાની કોશિશ કરજો, આપણે જે રીતના મેં સમજાવ્યું છે એ પ્રમાણે.
કસમે વાદે પ્યાર પ્યાર, કસમે વાદે પ્યાર વફા સબ બાતે હૈ બાતોં કા ક્યા, કોઈ કિસી કા નહીં ये झूठे નાતે હૈ નાતોં કા ક્યા, કસમે વાદે પ્યાર વફા સબ બાતે હૈ બાતોં કા ક્યા.
થોડોક ઠેરાવ છે. બરાબર? આ રીતના પ્રેક્ટિસ કરજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે અંતરો લઈશું અને આ જ ઢાળ ઉપર એક સુંદર મજાનું ભજન છે. જો કોઈને ખ્યાલ હોય તો મને આપણા ગ્રુપમાં જ કોમેન્ટમાં લખજો કે કયું ભજન આ જ ઢાળ ઉપર સેમ ટુ સેમ છે. એ ભજન પણ આપણે આ ગીત પૂરું થયા પછી લઈશું. પણ પ્રોપર રિયાઝ કરજો, સમજીને કરજો, તમારી બુદ્ધિનો ઉપયોગ કરજો, સમજનો ઉપયોગ કરજો અને ફિંગરિંગનું ખાસ ધ્યાન રાખજો. આડી અવડી ફિંગરિંગ ના થાય, પહેલાં ફિંગરિંગ સેટ કરજો, પછી બેસાડવાની કોશિશ કરજો. આટલા મુદ્દા ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ લેસન નંબર અગિયારમાં મળીશું, ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. Good bye, good day.